ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? ચાલો, ફરી પાછા જોડાઈ ગયા છે આપણે એક નવા બ્લોગ સાથે. તો ચાલો, તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો, તો આપણા કાનાજીના દર્શન કરી લ્યો બધાય. ચાલો, તો તમે બધા કાનાજીના દર્શન કરી લીધા હશે અને હવે આપણે બનાવવાની છે રસોઈ. તો ચાલો, સવારનો નાસ્તો ને આપણે ટિફિનની તૈયારી કરી નાખી, કેમ કે આપણે જવાનું છે નોકરી ઉપર. એક દીની રજા હોય, ઘડિયા ઘડિયા તો ન હોય. કાંઈક તો રવિવાર હતો એટલે શાંતિ હતી, પણ આજે ફરી પાછું રૂટીનનું એ જ કામ. ચાલો, તો આપણે બનાવીએ ચા અને ભાખરી. ચાલો, તો જો આપણે સવારનું બધું કામ થઈ ગયું છે અને આપણે યુનિફોર્મ ચેન્જ કરી લીધો છે અને આપણે જાય છે નોકરી ઉપર. ચાલો, તો ટિફિન ભરી લઈએ હવે, જાય નોકરી ઉપર. ચાલો, તો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ. ચાલો, આંગણવાડી ખોલી નાખીએ. ચાલો, તો ગાય માતા, જો ગાય માતા છે ને ચરે છે એમ. જુઓ તમે, મસ્ત વ્યૂ આવે ને. જો ગાય માતા વાડીઓમાં ચરે છે. ચાલો, તો આપણે થોડું કામ કરી નાખીએ, બાળકો આવે તા થોડી સાફ સફાઈ કરવાની છે અને જો ઝાડવાને પાણી પાવાનું છે. ઝાડવાને પાણી બાણી પાઈ દઈ મને કામ કરવા. છોકરા આવે તા થોડું કામ કરી નાખીએ. ચાલો, તો આપણે જો ઝાડવા પા પાણી પાવાનું કામ ચાલુ છે. જો બધા ઝાડવા પાવાના છે આપણે. કાલ રજા હતી એટલે કાલ પાણી નથી પવાણું, એટલે આજ પાવું પડશે. ચાલો, ઝાડવાને મસ્ત રીતે પાણી પાઈ દઈ એટલે પાછા આપણા ઝાડવા લીલા છમ જેવા થઈ જાય. ચાલો, તો જો અમારા આંગણવાડીના બાળકો બધા આવી ગયા છે. આવી ગયા છે ને છોકરા? ફૂલ બનાવી દ્યો. માથા ઉપર, ખંભે, અદબ અને મોઢા ઉપર આંગળી. લાડવા તાળી, લાડવા તાળી, લાડવા તાળી કરો જોઈન. તો બાળકો બધા આવી ગયા છે સ્કૂલમાં. તો આજ ઈદની રજા છે, પણ અમારે બાળકો નથી રજા, એટલે અમારા બાળકો બધા આવી ગયા છે. આવી ગયા છે ને? અમારે નથી રજા અને અમારા બાળકોની નથી રજા. ચાલો, તો બાળકો હાટું નાસ્તો બનાવ્યા. ચાલો, તો ફરી જોડાઈ ગયા છે તમારી સાથે અને આપણે જો નોકરી પૂરી કરીને અને કેટલા વાગી ગયા છે જુઓ. તો વાગી ગયા છે પાંચ થવા આવ્યા છે અને આપણે ખાવા છે ડોડા. તો કા મેળામાં ગયા હતા, અહીંયાથી ડોડા લઈ આવ્યા છીએ. તો જો, તો પારસભાઈ કેમાં ડોડો ખાવો છે, તો પારસભાઈ હાટુ અમે ડોડા શેકી નાખી. તમારે ખાવો છે? લો. હાલો, મિત્રના પપ્પાને તો કંઈ ખાવો નથી, તો અમે ને પારસભાઈ બે ડોડા ખાઈશું. તો ચાલો, શેકી લઈ ડોડા. ચાલો, તો જો આપણા મસ્ત ડોડા શેકાઈ રહ્યા છે. પારસભાઈને ખાવા છે તો શેકી તો દેવા પડશે. પરમદીના લઈ આવ્યા છે, આજ ટાઈમ મળ્યો છે ડોડા શેકવાનો.
શેકીને પછી ખાઈ, ઉપર મરચું, મીઠું, લીંબુ ચોપડી દઈ, મસ્ત બની જાય આપણા ડોડા. ચાલો તો જો આપણા ડોડા શેકાઈ ગયા છે મસ્તીના, અને હવે લીંબુ અને ચટણી ને બધું ભરી દે અંદર અને ચાલો ડોડા ખાવા. ચાલો તો જો ફ્રેશ ફ્રેશ બકાલું લઈ લીધું છે આપણે. જો ફ્રેશ ફ્રેશ કોથમીર, પછી લાલ મરચા, જો લાલ મરચા અને ગુવાર ને આપણે બધું લઈ લીધું છે. બકાલાવાળા ભાઈ આવ્યા હતા. ચાલો ફ્રીજમાં મૂકી દઈ, પછી આપણે જાય ઉપર કપડાં લેવા. પારસભાઈ, શેનું શાક કરવું છે? અમારા પારસભાઈ જો હજી તબિયત થોડીક નરમ ગરમ છે તો ભાઈ હુતા છે. આમ તો સારું થઈ ગયું છે પણ થોડી ઘણી છે. કા પારસ? પારસ સારું થઈ ગયું ને? એ હું હાચ કરશે, બીજું કાંઈ બોલશે નહીં ભાઈ અમારે. તો એને હાટું દાળ શાક ખાવું ને? હાલો તો જો ગુવાર તો લીધો પણ બપોરે ગુવાનું કર્યું હતું તો પછી અત્યારે લઈ તો લીધો, પણ અત્યારે ભાઈ કે દાણા શાક ખાવું. તો હવે બીજા બકાલારા ભાઈ આવશે ને ભાઈ દાણા લઈ લ્યો. હાલો હવે કપડાં લેવા જાય ઉપર મેળી ઉપર. તો આપણે જાય મેળી ઉપર કપડાં લેવા. બધા કપડાં મસ્ત સુકાઈ ગયા હશે આપણા. તો જો આપણે મેળી ઉપર આવી ગયા છીએ ને આમ જુઓ અહીંયા મસ્ત તુલસી થઈ ગયા છે આપણા મસ્તીના. જો લીમડો ને જો વેલ ને મસ્ત ચડી ગઈ છે. એક કુંડામાં તો છે ને તુલસી ઝૂલા થઈ ગયા છે. ચાલો તમને બતાવું. જુઓ જો આમાં તુલસી છે ને જરાક ખબર નહીં શું થઈ ગયું, બરી ગયા છે તુલસી. ચાલો તો જો આપણા મસ્ત કપડાં બધા સુકાઈ ગયા છે અને હવે કપડાને બધું લઈ લઈ. સવારે વહેલા ધોઈ નહીં ખાતા, કીધું કપડાં લઈ લઈ, સુકાઈ ગયા છે. તડકો બહુ મસ્ત હતો એટલે થઈ ગયા છે મસ્ત, સુકાઈ ગયા છે આપણા કપડાં. ચાલો તો ભેગા કરી લઈ. ચાલો તો અમે આમે આવી ગયા છીએ અમારા પાડોશીને ઘરે. આમ પાડોશીને અમે નોકરી બે હારે કરીએ છીએ એટલે હવે વર્કર બે નહીં થાય. તો જો એને ગણપતિ બાપા બેસાડ્યા છે તો એના દર્શન કરવા આવી ગયા છીએ. તમને એ દર્શન કરાવી દઉં હમણે. ચાલો તો જો અહીં મસ્તીના અમારા બેને ગણપતિ બાપા બેસાડ્યા છે, તમે દર્શન કરી લ્યો. અને અમે દર્શન કરવા આવ્યા છીએ અહીંયા. આજે વિસર્જન છે, કા પૂજા વિસર્જન છે ને?
હા, વિસર્જન છે.
એટલે આ જો એની ઢીંગલી છે અમારી બેનની. ચાલો તો દર્શન કરી લઈને તમે બધા ગણપતિ બાપાના દર્શન કરી લેજો. જય ગણપતિ બાપા, અમને આવો મોકો દેજો, અમે તમને બિહારી.
હજી આપણે બાપ.
ગણપતિ બાપાના દર્શન કરીને આવી ગયા છીએ ઘરે અને હવે આપણે કપડાં સંકેલી નાખીએ. જો ઢગલો પડ્યો છે કપડાનો, તો ચાલો હવે આપણે કપડાં સંકેલી નાખીએ, પછી બનાવીએ રસોઈ. ચાલો તો જો આપણે રસોઈની તૈયારી થઈ ગઈ છે. જો ખીચડી થઈ ગઈ છે ને રીંગણા અને ટમેટાનું શાક બનાવવાનું છે. દાણા તો મળ્યા નહીં, અમારે તો આવું છે ગામડામાં, કાંઈ વાંધો નહીં. કીધું રીંગણા પડ્યા છે તો રીંગણા ટમેટાનું શાક બનાવી નાખી. અને હા, મારા મોટા ધુરંધરભાઈ અહીંયા કોલેજમાં ગણપતિ બાપા બેહાર્યા હતા, એનું આજ વિસર્જન હતું, તો એની ક્લિપો મોકલી છે, તો તમે જોઈ લેજો. બહુ મસ્ત બધું કર્યું હતું ગણપતિ બાપાનું. અને આજે વિસર્જન હતું તો વિસર્જનમાં ભાઈ ગયા હતા, તો એની ક્લિપ મોકલી છે, તો તમે જોઈજો અને ગણપતિ બાપાના દર્શન કરી લેજો.
तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा। देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना।
ચાલો જો તો વાર પાણી કરી નવરા થઈ ગયા છે. અને હા, મારા તુલંદર ભાઈએ તમને ક્લિપ મોકલી હતી ગણપતિ બાપાની વિસર્જનની, તો તમને કેવી લાગી નીચે કોમેન્ટમાં તમે જરૂર લખજો. અને હા, મળશું કાલના નવા બ્લોગમાં. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી પાછા કાલથી મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.